મહેસાણાના સાલડી ગામે બિરાજે છે કલ્યાણકારી બળિયા બાપા. કહેવાય છે કે અમદાવાદના લાંભા જેવી જ આભા અહીં મહેસાણાના સાલડી ગામમાં બિરાજમાન બળિયા બાપા ધરાવે છે, જેથી નિત્ય અહીં ભક્તોનો જમાવડો મંદિરમાં જોવા મળે છે. ત્યારે આવો આપણે પણ જઈએ મહેસાણાના સાલડી ગામે અને કરી લઈએ બળિયાદેવના દર્શન.
બળિયા બાપજી રે, તું તો દિન દુખિયાને તારે, હે તું તો લાખો જીવોને ઉગારે. દિન દુખિયાના બેલી કહો કે કહો ભટકેલાના તારણહાર. આપણી સંસ્કૃતિમાં દેવતત્વને અનેક નામે પૂજવામાં આવે છે અને તેમાંનું જ એક દિવ્ય સ્વરૂપ એટલે બળિયા બાપજી. કહેવાય છે કે કોઈ વ્યક્તિ માત્ર એકવાર બળિયા બાપજી સમક્ષ નતમસ્તક થઈને પોતાની અરજ કરે તો તેમની તમામ મનોકામના બળિયા બાપા પૂર્ણ કરે છે. આખા જગતના તારણહાર તેવા મનોહરના મનને જેણે જીતી લીધું તેવી શક્તિ એટલે બળિયા બાપજી. આવા કલ્યાણકારી દેવનું પાવનકારી મંદિર મહેસાણામાં સાલડી ગામે સ્થિત છે, જ્યાં પરમ કૃપાળુ બળિયા બાપજીના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો પધારે છે અને બાંધે છે પુણ્યનું ભાથું. અહીં ગામના લોકોનું કહેવું છે કે ન માત્ર આ ગામ અને અહીંના આસપાસના ગામ, પરંતુ વિદેશમાં રહેતા લોકોને પણ જો કોઈ તકલીફ હોય અને તેઓ જો મનમાં બળિયા બાપાની બાધા માને તો તેમના તમામ દુઃખો ગણતરીના સમયમાં જ નષ્ટ થઈ જાય છે.
એનો એવો મહિમા છે કે ભાઈ આજુબાજુની જે પબ્લિક કે ખાલી બળિયા દાદાના નામથી બાધા રાખે પાણીયારો દીવો કરીને કે દાદા મારો બાળક બીમાર થયું હોય, તરત એ બાળકને આરામ થઈ જવા માંડે છે. અને રવિવારે મંગળવારે એ લોકો બાધા કરવા આવી, ટોઠા, ધોણી ટોઠા, તાર ટાઢોળી, ચવાણું, બુંદીના લાડુ એ બળિયા દાદાના ચડે છે. અને બીજું તો અમેરિકામાં અમારા જે વસવાટ કરતા લોકો છે એ લોકોને ખાલી ત્યાં બીમાર પડે કોઈ બાળક કે કોઈ મોટો માણસ તો એની બાધા રાખે, તરત જ ત્યાં અમેરિકામાં દાદા પોકી ગઈ અને તરત એમના બીમારીની દૂર કરી દે છે.
આ મંદિરમાં બળિયાદેવનો મહિમા અમદાવાદના લાંભા ખાતે સ્થિત બળિયાદેવના મંદિર જેટલો જ છે. કહેવાય છે કે જે ગામના ભક્તો છેક અમદાવાદના લાંભા સુધી નથી જઈ શકતા તેઓ અહીં સાલડી ગામે આવીને જ નતમસ્તક થાય છે બળિયાદેવને. મંદિરમાં લોકો દૂર દૂરથી પોતાની બાધા પૂરી કરવા માટે આવે છે અને બળિયા બાપાના આશીર્વાદ મેળવીને કરે છે ધન્યતાની અનુભૂતિ. અહીંયા બળિયા બાપાને નાળિયેર ધરાવવાનો મહિમા છે. કહેવાય છે કે જો તમે એક નાળિયેર ધરાવીને કોઈ પણ અરજ બળિયાદેવ સમક્ષ કરી લીધી તો તમારું જીવન ધન્ય ધન્ય થઈ જાય છે. આવો છે અહીં બળિયાદેવનો મહિમા. Bhakti Sandesh, Sandesh news, Mehsana.